નમસ્કાર મિત્રો, હું છું આપનો દોસ્ત દુદાભાઈ ચૌહાણ. મિત્રો, આજે આપણે આ વિડીયોમાં વાત કરીશું કે પી એમ કિસાન સન્માન નિધી જે યોજના ચાલી રહી છે એ યોજનામાં શું એક જ પરિવારના બે ભાઈઓને પી એમ કિસાન યોજનાનો લાભ મળી શકે ખરા? મિત્રો, પી એમ કિસાન જે યોજના છે એનો જે આગામી હપ્તો હતો એની દેશના કરોડો ખેડૂતો રાહ જોઈને બેઠા હતા. એટલે કે આગામી જે હપ્તો 16મો હપ્તો છે 2000નો, એનો લાખો કરોડો ખેડૂતો રાહ જોઈને બેઠા હતા. ત્યારે ફાઇનલી સરકારે એ 2000ના 16મા હપ્તાની જાહેરાત કરી દીધી છે અને 28 ફેબ્રુઆરી 2024ના રોજ ખેડૂતોના ખાતામાં 2000નો 16મો હપ્તો જે છે એ જમા કરવામાં આવશે અને સરકારે પી એમ કિસાન પોર્ટલ પર એનું નોટિફિકેશન પણ મૂક્યું છે, એટલે કે નોટિફિકેશન દ્વારા ખેડૂતોને જણાવવામાં આવ્યું છે. મિત્રો, અત્યાર સુધીમાં આ યોજનાના 15 હપ્તા કુલ બહાર પાડવામાં આવ્યા છે અને આ યોજનાને લઈને ઘણા ખેડૂતોમાં ભારે અસમંજસ ઊભી થઈ રહી છે. જેમાંથી એક પ્રશ્ન એ છે કે શું એક જ પરિવારના બે ભાઈઓને કિસાન યોજનાનો લાભ મળી શકે ખરા? તો મિત્રો, આજે હું તમને આ વિડીયોમાં એના વિશે માહિતી આપવાનો છું, તો વિડીયો સાથે બન્યા રહેજો અને જો વિડીયો પસંદ આવે તો વિડીયોને એક લાઇક કરજો. ચેનલમાં જો સૌપ્રથમવાર આવ્યા હો તો ચેનલને પણ સબસ્ક્રાઈબ કરી દેજો અને બાજુમાં જે આપેલ બેલ આઇકન છે એને ઓલ પર પ્રેસ કરી દેજો, જેથી કરીને હવે પછી હું કોઈ પી એમ કિસાન રિલેટેડ વિડીયો મારી ચેનલમાં અપલોડ કરું તો એનું નોટિફિકેશન જે છે એ આપને સૌથી પહેલાં મળતું રહે અને આપ સૌથી પહેલાં મારો વિડીયો નિહાળી શકો. તો મિત્રો, કેન્દ્ર સરકાર દ્વારા ખેડૂતોને રાહત આપવા માટે અનેક પ્રકારની યોજનાઓ ચલાવવામાં આવે છે. કેટલીક યોજનાઓ હેઠળ ખેડૂતોને વ્યાજબી દરે લોન આપવામાં આવે છે, જ્યારે કેટલીક યોજનાઓમાં તેમને આર્થિક મદદ કરવાના પ્રયાસો કરવામાં આવે છે. આવી એક જ યોજનાનું નામ એટલે પી એમ કિસાન યોજના, જેના આગામી હપ્તાની એટલે કે 16મા હપ્તાની દેશના કરોડો ખેડૂતો રાહ જોઈને બેઠા હતા. ત્યારે ફાઇનલી મેં આપને આગળ વિડીયોમાં જણાવ્યું તેમ 16મા હપ્તાની તારીખ પણ સરકારે જાહેર કરી દીધી છે. 28 ફેબ્રુઆરીના રોજ ખેડૂતોના ખાતામાં 2000નો 16મો હપ્તો જમા કરવામાં આવશે. અને મિત્રો, અત્યાર સુધીમાં આ યોજનાના કુલ 15 હપ્તા બહાર પાડવામાં આવ્યા છે, જે ખેડૂતોના બેંક ખાતામાં સીધા ટ્રાન્સફર કરવામાં આવ્યા હતા. આ યોજનાને લઈને ઘણા ખેડૂતોમાં ભારે અસમંજસ ઊભી થઈ રહી છે કે શું એક જ પરિવારના બે ભાઈઓને કિસાન યોજનાનો લાભ મળી શકે ખરા?
તો મિત્રો, છેલ્લા 15 હપ્તાઓમાં એવા ઘણા કિસ્સા પ્રકાશમાં આવ્યા છે જેમાં એક જ પરિવારના અલગ અલગ સભ્યોએ પી એમ કિસાન યોજના માટે અરજી કરી હતી અને તેમના ખાતામાં પૈસા પણ આવ્યા હતા. જો કે આ નિયમની વિરુદ્ધ છે. હવે આવા ખેડૂતો પાસેથી ખેતીવાડી વિભાગ દ્વારા વસૂલાત કરવામાં આવી રહી છે. એક જ પરિવારમાંથી એક કરતાં વધુ અરજી કરી શકાતી નથી. જો તમે આવું કરશો તો મિત્રો, તમારી સામે કાયદેસરની કાર્યવાહી થઈ શકે છે. હવે મિત્રો, આપણે એ જાણીએ કે બે ભાઈઓ કઈ રીતે લાભ લઈ શકે. જો મિત્રો તમે બે ભાઈઓ છો અને એક જ પરિવારમાં રહો છો તો માત્ર એક જ વ્યક્તિ પી એમ કિસાન યોજના માટે અરજી કરી શકે છે. એટલે કે પરિવારનો એક જ સભ્ય આ યોજનાનો લાભ લઈ શકશે. જો તમારો ભાઈ તેના પરિવાર સાથે અલગ રહે છે અને અલગ ખેતી કરે છે તો તમે બંને આ યોજના માટે અરજી કરી શકો છો. કિસાન યોજનાનો હપ્તો તેમના બંને ખાતામાં જમા કરવામાં આવશે. પી એમ કિસાન યોજનામાં આવા ઘણા મામલા સામે આવ્યા બાદ કેવાયસી ફરજિયાત કરવામાં આવ્યું હતું. આમાં હવે એવા ખાતાઓની ઓળખ કરવામાં આવશે કે જેઓ એકથી વધુ અરજી કરી રહ્યા છે અથવા તો નકલી ખેડૂતો છે. તમામ રાજ્યોમાં આવા લાખો નકલી ખેડૂતોનો પર્દાફાશ થયો છે. આવા ખેડૂતોના ખાતામાં પી એમ કિસાન યોજનાનો 16મો હપ્તો જમા કરવામાં આવશે નહીં. તો મિત્રો, આપ સમજી ગયા હશો કે પી એમ કિસાન યોજનામાં જો તમે બે ભાઈ છો તો કેવી રીતે તમે આ યોજનાનો લાભ મેળવી શકશો. એટલે મેં આપને આગળ વિડીયોમાં જણાવ્યું તેમ, જો તમે બે ભાઈ છો, બે ભાઈ સગા છો અને એક જ કુટુંબમાં રહો છો તો તમને આ યોજનાનો લાભ તમારા પરિવારમાંથી એક જ વ્યક્તિને મળી શકે છે. પણ મિત્રો, જો તમે અલગ રહો છો, તમારે પતિ પત્ની અને બાળકો છે તો તમે અલગ ખેતી કરો છો તો તમને આ યોજનાનો લાભ જે છે એ અલગ મળી શકે છે. તો મિત્રો, આજનો વિડીયો આપને કેવો લાગ્યો? જો વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને એક લાઇક કરજો. ચેનલમાં જો સૌપ્રથમવાર આવ્યા હો તો ચેનલને પણ સબસ્ક્રાઈબ કરી દેજો અને બાજુમાં આપેલ બેલ આઇકનને દબાવી દેજો, જેથી કરીને હવે પછી હું કોઈ પી એમ કિસાન રિલેટેડ વિડીયો મારી ચેનલમાં અપલોડ કરું તો એનું નોટિફિકેશન આપને સૌથી પહેલાં મળતું રહે અને આપ સૌથી પહેલાં મારો વિડીયો નિહાળી શકો. તો મિત્રો, ફરી મળીશું કોઈ નવા વિષય સાથે. ત્યાં સુધી આપના દોસ્ત દુદાભાઈ ચૌહાણને રજા આપશો. નમસ્કાર.